ધૂળ ઉડાવતો રસ્તો, સૂર્ય અસ્ત થતો, પાછળથી એક કરડાટ અવાજ, ફૂમતાજી. નામ સાંભળ્યું છે? આ છે ફૂમતાજી, ગામનો સીધો સાદો માણસ, પણ આંખોમાં આગ છે અને દિલમાં બળવો. એક સમય હતો જ્યારે ફૂમતાજી ઝાડકા લાકડા કાપતો હતો. આજે એ જ લાકડાની દુનિયામાં રાજ કરે છે ફૂમતાજી. હું ઝૂકતો નથી, હું ફૂમતાજી છું. ફૂમતાજી કોઈને નમતો નથી. શહેરના મોટા દાદાઓ કહે છે, એને રોકવો પડશે, પણ ફૂમતાજી કહે છે, ફૂમતાજી ઝુકેગા નહીં. અને ફૂમતાજી તો પુષ્પાથી પણ આગળ જશે. લોહી, લડાઈ, દોસ્તી અને દગો. ગામથી જંગલ સુધી અને જંગલથી સત્તાની ગાદી સુધી ફૂમતાજીની સફર.